મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી તેમજ મહાયુતિનો બસો પચ્ચીસ જેટલી બેઠકોમાં ભવ્યાતિભવ્ય થયો છે. આ ચૂંટણીમાં રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા લોકસભાના દંડક તેમજ વલસાડ - ડાંગ સાંસદ ધવલભાઈ પટેલને મહારાષ્ટ્રના પાલઘર લોકસભા બેઠકમાં આવતી છ વિધાનસભાની જવાબદારી સોંપવામાં આવી હતી, જે પૈકી પાંચ વિધાનસભા બેઠકમાં ભવ્ય વિજય પ્રાપ્ત થયો છે. જેમાં પણ વસઈ અને નાલાસોપારા વિધાનસભા બેઠક, જેમાં વર્ષોથી બહુજન વિકાસ અઘાડીનો કબજો હતો, જે સાંસદ શ્રી ધવલભાઈ પટેલના સતત પ્રવાસ પ્રયત્નોની કુનેહથી ભારે મતોથી વિજેતા બન્યા છે. આ ભવ્ય વિજય બદલ સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા વિજેતા તમામ ઉમેદવારોને ટેલિફોનિક સંપર્ક કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તેમજ વિજેતા ઉમેદવારો દ્વારા પણ માન સાંસદ ધવલભાઈ પટેલનો તેમજ ગુજરાત પ્રદેશ સંગઠનના આગેવાનો, ધર્મપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ઉમરગામ તાલુકા ભાજપ મહામંત્રી પ્રકાશભાઈ પટેલ સહિત પણ સહયોગ કરેલ હતો.